માતરમ, માતરમ, માતરમ.
સીટમાં બીજો નંબર.
પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ,
કપિલ ગાંધી વડોદ, એમનું સ્વાગત કરવા માટે હું બોલો ભારત માતા કી.
આમ તો નવું વર્ષ એટલે દિવાળી પછી નવું વર્ષ થાય, પણ વચ્ચે એક દિવસ પડતર ગયો, એટલે બધાનો એક તારીખ તો જાય પણ પડતર તરીકેનો એક દિવસ થયો. એના પછી નવું વર્ષ આવ્યું, એટલે કહેવાય છે કે સ્નેહના સરવાળા કરજો, ભૂલ ચૂકની બાદબાકી કરજો અને વેર ઝેરના ભાગાકાર કરજો અને પ્રેમના ગુણાકાર કરજો. ગયા વર્ષમાં કદાચ અમારા સૌ આગેવાનોથી, અરે આપણી વચ્ચે એક ખૂબ મોટી હસ્તી જેમના માધ્યમથી સમાજની અંદર સુધારણાનું કામ, સમાજને આધ્યાત્મિક તરફ લઈ જવાનું કામ જેમના હાથે થઈ રહ્યું છે. અમે તો સમાજ સેવક તરીકે કામ કરીએ, અમારું કામ કદાચ એને આ જીવનને સુખી કરવાનું હોય, પણ જે આ જીવને સદાયને માટે જન્મ મરણના ફેરા પણ મટાડવાનું કામ જો કોઈ કરતું હોય તો એવા આપણી વચ્ચે એક લક્ષ્મણદાસ સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એમનું પણ હું વિનંતી કરું છું, એમને પ્રણામ કરું છું. તો મિત્રો, કહેવાય છે કે ભૂતકાળને ભૂલી અને નવા વર્ષની અંદર સારા દિવસો આવે એના માટેના સ્નેહ મિલનના કાર્યક્રમો હોય છે. હમણાં માન્ય પ્રમુખશ્રી કહેતા કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એક એવો કાર્યકર્તા છે કે ધારે તો એ પોતાના નેતાને 4 લાખ કરતા કે લાખો મતથી પણ જીતાડી શકે. અને એપીએમસી હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, વિધાનસભા હોય કે લોકસભા હોય, એને જીતાડવામાં કોઈ કસર ન રાખે, એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છે. સાથે સાથે અત્યારે સદસ્યતા અભિયાન ચાલ્યું, ઓનલાઈન સદસ્યતા અભિયાન 2014-15માં પણ સદસ્યતા અભિયાન ચાલ્યું હતું અને 2019માં પણ સદસ્યતા અભિયાન ચાલ્યું, 18માં પણ. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના 75,000 જેટલા જ પ્રાથમિક સભ્યો ઓનલાઈન નોંધાયેલા. આ વખતે આપ સૌ કાર્યકર્તાઓની મહેનતથી, અહીંયા બેઠેલા તમામ આગેવાનોની મહેનતથી આપણે 1,20,000 કરતાં વધારે પ્રાથમિક સભ્યોની નોંધણી કરી અને જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આ કોઈ જસ જતો હોય તો એ જસ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓને માથે જાય છે. કારણ કે મને પોતાને ખબર છે કે એક સભ્ય બનાવવું એટલે કેટલી મિનિટ લાગે, તો કે 10 મિનિટનો સમય જાય છે મિત્રો. મોબાઈલની અંદર મિસ કોલ કરો ને ફોર્મ આવે ને OTP આવે ને નામ લખો ને પાછું એની હાથે તો પાછા ખાતરી કેવી, તો કે તમારો આઈડી કાર્ડ, આપણે ચૂંટણી કાર્ડનો જે નંબર છે એ પણ નાખવો પડે તો એ ઓનલાઈન સભ્ય બને. આટલી ખૂબ મહેનત કરીને આપ સૌએ આ જિલ્લાના 1,20,000 જેટલા સભ્યો બનાવ્યા, એ તમને અભિનંદનને પાત્ર છે. સાથે સાથે બીજી એક વાત કરીએ, આ જિલ્લાની અંદર આ જિલ્લો આ દેશના યશસ્વી વડાપ્રધાન, ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાત સરકારના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના નેતૃત્વમાં આ જિલ્લો વિકાસની હરણફાળ ભરી રહ્યો છે અને વિકાસના મીઠા ફળ જો કોઈ ચાખી રહ્યો અને એના પરિણામ છેક છેવાડાના માનવી સુધી પહોંચતા હોય તો આ વિસ્તારના તમામ આદરણીય આગેવાનોએ ભારતીય જનતા પાર્ટીની તાલુકા પંચાયતની સરકાર બનાવી, જિલ્લા પંચાયતની સરકાર બનાવી, વિધાનસભા જીતાડી અને લોકસભા પણ જીતાડી. એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એમના ખભે ખભા મિલાવી અને પોતે બધાએ મહેનત કરી અને તમામ આગેવાનો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાવ્યો અને તેનું પરિણામ આપણને મળી રહ્યું છે અને ડબલ એન્જિનની સરકાર આ વિસ્તારની અંદર ચાલી રહી છે. હું કહેતા ગૌરવ અને લાગણી અનુભવું છું કે આ વખતે આપણા છોટાઉદેપુર જિલ્લાની અંદર 13,000 કરતાં વધારે પ્રધાનમંત્રી આવાસ યોજનાઓ, આવાસો મંજૂર થયા છે અને એમાંથી લગભગ 6,000 કરતાં વધારે તો માત્ર ને માત્ર કવાંટ તાલુકાની અંદર મંજૂર કરવામાં આવ્યા છે. આવનાર સમયની અંદર પણ જે લોકો બાકી રહી ગયા છે એના માટે એણે પણ આવાસનો લાભ મળે એના માટે સરકાર કટિબદ્ધ છે. સર્વે કરાવવાનું પણ કામ ચાલુ કરી દીધું છે. અને બીજી એક ખુશીની વાત છે કે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા આ વિસ્તારની અંદર, સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતના 14 જિલ્લાઓ અને 45 તાલુકાઓની ચિંતા કરી અને દેશભરના આદિવાસી વિસ્તારની ચિંતા કરીને ધરતી આબા યોજના હેઠળ તમામ વિસ્તારને જે ફળિયું 500 કરતાં વધારે વસ્તી ધરાવતા હોય એ ફળિયાને જોડતા રસ્તાઓ, જે લોકો ખરેખર કાચા ઝૂંપડામાં રહેતા હોય, એને પાકું મકાન મળે એટલા માટે આવાસની ચિંતા કરીને જે ફળિયાને પાણી નથી મળતું, પીવાનું શુદ્ધ પાણી મળે એના માટે ચિંતા કરીને સર્વે કરવાની કામગીરી પણ હાથ ધરવાની ચાલુ કરી દેવામાં આવી છે. એટલે મિત્રો, એના માટે પણ અહીંયા ઉપસ્થિત સરપંચશ્રીઓ છે, ઉપસરપંચશ્રીઓ છે, એ કાળજી રાખે અને આપણા વિસ્તારની અંદર સર્વે કરાવે અને આપણા વિસ્તારનો એક એક નાગરિકને આવનાર સમયની અંદર ખૂબ લાભ મળે એના માટે આપ સૌએ કટિબદ્ધ રહેવાનું છે. મિત્રો, આજના તબક્કે આપ સૌ અહીંયા આવ્યા, ઉપસ્થિત રહ્યા. ખરેખર તો આપણે આ સ્નેહ મિલન એટલે આપણે હજારોની સંખ્યામાં મળવું જોઈએ, પણ આપણે એમાં થોડી કચાશ રાખી છે. તમામ કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આપણે વર્ષમાં એકાદ વખત તો સારી રીતે મળાય, એકાદ વખત તો સારી રીતે સ્નેહ મિલન થાય, એના માટે આપણે સૌ કટિબદ્ધ થવું પડશે. ટકોર કરું છું, કોઈ બીજી વાત નથી કરતો, પણ ટકોર કરું છું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની હવે ચૂંટણી આવી રહી છે. આ વખતે સરપંચોની ચૂંટણી આવવાની છે, નગરપાલિકાની ચૂંટણી આવવાની છે, આવતા વર્ષે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવવાની છે. તો આપણે તો કદાચ ચૂંટણી જાહેર થાય ને ત્યારે જ આપણે કટિબદ્ધ થઈ જઈએ કે મારે ચૂંટણી લડવું છે, પણ એના માટે 1-2 વર્ષ પહેલાંની તૈયારી કરવી પડતી હોય ત્યારે ચૂંટણીઓ સારી રીતે લડી શકાય. તમને બધાને થતું હોય, જશુભાઈ તમને તો ટિકિટ આપી દીધી ને તમે તો ચૂંટણી લડી ગયા એટલે વટમાં આવી ગયા એવા પાછા કહેતા હોય, પણ એવું નથી. તમને ખરેખર એક વાત કહું મારા અનુભવની, આ લોકસભાના સંયોજક તરીકે જ્યારે મને કામ આપવામાં આવ્યું ત્યારે હું એવું નહોતું વિચાર્યું કે મને ટિકિટ આપવાના છે. હું તે દિવસે બધા જ અહીંયા બેઠેલા આગેવાનો છે, માન્ય પ્રમુખ શ્રી, માન્ય ધારાસભ્યશ્રી, માન્ય જિલ્લાના મંત્રી, મહામંત્રી અને પૂર્વ ધારાસભ્યોની સાથે પરામર્શ કરીને એક રોડ મેપ બનાવ્યો હતો કે મારે તો ચૂંટણી નથી લડવાની, પણ મારે લડાવવાની તો 100% છે કોઈને ને કોઈને. એ પ્રમાણે છેલ્લા દિવસ સુધીનો રોડ મેપ બનાવીને તૈયારી રાખી હતી. એટલે મારું નામ ડિક્લેર થયું. એટલે પછી મારે પ્રમુખ સાહેબને કીધું તમે કેવી તૈયાર, તો મેં કીધું પ્રમુખ સાહેબને મેં કીધું કે આપણે છેલ્લા દિવસ સુધીનો રોડમેપ તૈયાર છે, છેલ્લા દિવસે કેટલો ખર્ચ કરવામાં આવશે અને કોને મળવાનું અને કોણ કાર્યકર્તા ક્યાં કામ કરશે એ પ્રમાણેનો રોડમેપ મારી પાસે તૈયાર છે. એ પ્રકારે તમે પણ તૈયારી કરો તો આવનાર સમયની અંદર આપ સૌ સફળ થાઓ. ચૂંટણી તો હવે તમારે લોકોને જ લડવાની છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત. અમારે તો મારે કે રાજુભાઈને તો લડવાની નથી.
ઉપેન્દ્રભાઈને તો લડવાની નથી, પણ લડવાની તો કાર્યકર્તાને છે ને, કાર્યકર્તાની ચૂંટણી છે. એટલે સૌને વિનંતી કરું છું, નવા વર્ષ નિમિત્તે આપ સૌને એવી પણ શુભેચ્છા પાઠવું છું કે આપ સૌનું દીર્ઘાયુ સારું રહે, આપ સૌનું તંદુરસ્તી સારું રહે, આરોગ્ય સારું રહે અને આપ સૌ પરિવાર સાથે ખૂબ પ્રગતિ કરો એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું. સાથે સાથે મિત્રો એવી વિનંતી પણ કરું છું કે તમારી પ્રગતિ તો પરિવાર સાથે થાય, પણ તમારો મોટો પરિવાર જે ભારતીય જનતા પાર્ટીનો પરિવાર છે એની પણ ઉત્તરોત્તર પ્રગતિ કરવું હોય તો આપનો સાથ સહકારની ખૂબ જરૂર છે મિત્રો. અને એમાં પણ આપણે આપ સૌ કટિબદ્ધ થાવ એવી એક વિનંતી પણ કરું છું. આપ સૌને આજના તબક્કે આપ સૌને બોલાવ્યા, આપ સૌ આવ્યા તે બદલ આપ સૌનો આભાર પણ માનું છું. અને સાથે સાથે આપ સૌનો આભાર એટલા માટે માનું છું કે આપ સૌ આપના વિસ્તારની અંદર હું ચૂંટણી દરમિયાન કોઈ પ્રવાસ કર્યો કે ન કર્યો, મારાથી કંઈ અજુગતું બોલાઈ ગયું હોય, મારાથી કંઈ ખોટું બોલાઈ ગયું હોય, આમ તો મારો સ્વભાવ એવો છે ને બોલવાનો કડક, એટલે બોલાઈ જાય, એટલે આપ સૌ પાસે આ બાબતે પણ મિચ્છામી દુકડમ કહીને માફી માંગુ છું કે આપ સૌ મારાથી કંઈ ખોટું બોલાઈ ગયું હોય અને મારાથી કંઈક અજુગતું થઈ ગયું હોય તો માફ કરજો. અને આપ સૌ મને આપ સૌના આશીર્વાદથી, આપ સૌના પ્રેમથી, આપ સૌની પ્રેરણાથી આદરણીય દેશના વડાપ્રધાન જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી સરકાર રચી અને એમાં પણ એક હિસ્સો બનીને આ વિસ્તારની સેવા કરવાનો તક મળ્યો. આપના આગેવાન તરીકે આપની વાચા દિલ્હી સુધી મૂકવાનો એક તક મળ્યો આપ્યો છે, ત્યારે આપ સૌનો હું આભાર માનું છું. અને સાથે સાથે કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે આ તમે અને અમે સાથે મળીને અહીંયા બેઠેલા તમામ સ્ટેજના પદાધિકારીઓ અને આપ અને હું સાથે મળીને આ વિસ્તારનો વિકાસ કેવી રીતે વધારે થાય, આ વિસ્તારની અંદર સરકારની યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી કેવી રીતે વધારે પહોંચે એના માટે કટિબદ્ધ થવું પડશે. સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, કેટલીક વખત આપણે બધા લોકોએ એનું નહીં પણ બીજી દિશામાં વળી જતા હોય છે. એટલે આપ સૌને વિનંતી કરું છું કે સાથે સાથે વિકાસના કામો તો થશે, પણ વ્યક્તિગત વિકાસ પણ થાય એ પણ આપણે કાળજી રાખવી પડશે. કારણ કે વ્યક્તિગત વિકાસ કરવો હોય તો સરપંચશ્રી હોય, ગ્રામ પંચાયતનો સભ્ય હોય, તાલુકા પંચાયતના સભ્યો હોય, આ લોકો મહેનત કરે ત્યારે વ્યક્તિગત વિકાસ થાય અને લોકોને છેવાડાના માનવી સુધી ભારતીય જનતા જનસંઘના સ્થાપક ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી અને પંડિત દીનદયાલ ઉપાધ્યાયજી કહેતા કે 1951ની અંદર એમને જ્યારે જનસંઘની સ્થાપના કરી ત્યારે કીધું કે આપણે છેવાડાના માનવી ચિંતા કરી અને સરકારના જે મધુર મીઠા ફળ છે તો છેવાડાના માનવીનો વિકાસ કરવો છે, એ ત્યારે નેમ મૂક્યું હતું અને એનો સાર્થક કરવાનું કોઈ કામ કર્યું હોય તો આ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ કર્યું. આપણે લોકો સંગઠનના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ સરકાર બની, ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવીને છેવાડાના માનવી સુધી અનેકવિધ યોજનાઓ પહોંચાડી અને લોક કલ્યાણ હિત કાર્યો કર્યા છે. ત્યારે આપ સૌનો આજના તબક્કે હું આભાર માનું છું અને ફરી પાછો સ્નેહના સરવાળા, ભૂલચૂકની બાદબાકી અને વેરઝેરના ભાગાકાર અને પ્રેમના ગુણાકાર સાથે આપ સૌનું નવું વર્ષ ખૂબ શુભદાયી નીવડે, ફળદાયી નીવડે, આપનો પરિવાર હર હંમેશા તરક્કી કરે અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી પણ તરક્કી કરે એવી અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું. વંદે માતરમ, ભારત માતા કી જય. અને આપણી વચ્ચે અહીંયા પ્રેસ મીડિયાના મિત્રો પણ ઉપસ્થિત છે, એમને પણ દિવાળીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.